પાંથાવાડા મુખ્ય બજાર માર્ગમાં ખાડારાજ, વાહન ચાલકો અને રાહદારીઓ માટે માથાના દુખાવા સમાન. લગભગ 10,000થી વધુની વસ્તી ધરાવતા અને દાંતીવાડા તાલુકાના વેપારી મથક તરીકે ગણાતા પાંથાવાડાના મુખ્ય બજારનો આ માર્ગ લોકો માટે માથાનો દુખાવા સમાન બની ગયો છે. બજાર રોડ પર જગ્યા જગ્યાએ મસમોટા ખાડાઓ ઊભા થઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકો તથા રાહદારીઓ રોજિંદા મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. દિવસ દરમિયાન વાહનોની અવરજવર વધી જતા સ્થિતિ વધુ વિકટ બની જાય છે. સ્કૂટર, બાઇક અને ચાર ચક્રાવાળા વાહનોને ખાડાઓથી બચવા તો બીજી તરફ રોજિંદા ખરીદી કરવા આવતા લોકો માટે ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે. સ્થાનિકોની અનેક વખત રજૂઆતો છતાં પણ સ્થાનિક તંત્ર ઘોર નિંદ્રામાં છે. વરસાદી સિઝન પૂર્ણ થયા બાદ પણ માર્ગની મરમ્મત બાબતે કોઈ પગલાં લેવામાં ન આવ્યા હોવાને કારણે લોકોમાં ભારે નારાજગી જોવા મળી છે. વાહન ચાલકોના મંતવ્ય પ્રમાણે ખાડાઓને કારણે અકસ્માતની શક્યતાઓ વધતી જઈ રહી છે. નાની ભૂલ પણ ગંભીર ઇજાઓનું કારણ બની શકે છે. વેપારીઓએ પણ બજારમાં ધૂળ, ગંદકી અને વાહન જામને કારણે ધંધામાં અસર થતી હોવાનો ગુસ્સો વ્યક્ત કર્યો છે. નાગરિકો તંત્રને તાત્કાલિક માર્ગની સુધારણા કરવા, મસમોટા ખાડાઓ પૂરવા અને રોડને યોગ્ય રૂપથી સમતલ બનાવવા માંગ કરી રહ્યા છે. આમ પાંથાવાડાના મુખ્ય બજાર માર્ગની હાલત લોકો માટે ચિંતાનો વિષય બની ગઈ છે અને તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે.